નમસ્કાર મિત્રો, હવે રથયાત્રાનું આયોજન થઈ રહ્યું છે ત્યારે રથયાત્રામાં જતા પહેલા ચેતી જજો, કારણ કે સરકારે આપી છે મોટી ચેતવણી. વૃદ્ધો અને બીમાર લોકો ઘરે બેઠા જ રથયાત્રાના દર્શન કરજો. કોરોનાના કેસ વધતા આરોગ્ય મંત્રીની અપીલ સામે આવી છે. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી જણાવીએ તો ગુજરાત ભાજપના પ્રવક્તા અને આરોગ્ય પ્રધાન ઋષિકેશ પટેલે ગુજરાતમાં સતત વધી રહેલા કોરોના કેસ અને જગન્નાથ રથયાત્રાને લઈને મોટું નિવેદન આપ્યું છે. ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે રાજ્યમાં રોજબરોજ વધી રહેલા કોરોનાના કેસને લહેર કે સુનામી કહી શકાય નહીં. કોરોના વાયરસ વિશ્વમાં ફેલાયા બાદ આ ચોથી વખત છે કે કોરોનાના કેસ ધીમે ધીમે વધી રહ્યા છે અને અમે કેન્દ્ર સરકારના સંપર્કમાં છીએ. કોરોનાનો વર્તમાન વેરિયન્ટ ઘાતક નથી. ગત સમયમાં કોરોનાના કેસમાં ઉત્તરોત્તર વધારો થયો હતો અને ત્યારબાદ તેમાં ઘટાડો પણ થયો હતો. છેલ્લા 25 દિવસથી કેસ વધી રહ્યા છે, પરંતુ જીવનું જોખમ નથી. લક્ષણ દેખાય તો તરત જ સારવાર ચાલુ કરવી જોઈએ તેવું સૂચન પણ આપવામાં આવ્યું છે. તેમણે જણાવ્યું છે કે સતત વધતા કેસ અને રથયાત્રા મામલે વધુમાં વધુ લોકોને અપીલ કરતા કહ્યું છે કે જેને શરદી ખાંસીના લક્ષણો હોય, કોમોર્બિડ દર્દી હોય, ઉંમરલાયક વ્યક્તિ હોય, તે લોકોએ રથયાત્રામાં જવાનું ટાળવું જોઈએ અને ઘરે બેસીને જ ભગવાન જગન્નાથજીના દર્શન કરવા જોઈએ. બીમાર લોકોએ તો ખાસ કરીને ભીડભાડમાં જવું જોઈએ નહીં. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.